રામ રામ અને સીતારામ. કેમ છો બધા મજામાં? હોપ કે બધા મજામાં હશો. તો આજે 16 તારીખ છે, ગુરુવાર છે અને કામ ઉપરથી આવ્યો છું. તો ગઈકાલે તમને એક જે માજી પાગલ હતા એની વાત કરી હતી. અહીંયા ઇંગ્લેન્ડમાં હું અત્યારે છું, તો જોબ કરું છું, બરાબર. મારે 8 દિવસ હોય અને પછી રજા હોય 5 દિવસને, એટલે ટોટલ મહિનામાં 16 દિવસ જ કરવાની હોય છે અને 15 કે 14 દિવસ કે મહિનાના હિસાબે રજા આવે છે, બરાબર. તો એમાં પછી હું આડો અવળો જાતો હોય, કોઈ બિઝનેસ છે, આ તે ઘણા બધા જે કાંઈ થાય છે મારાથી એકદમ સ્વાભાવિક એ કરું છું, બરાબર. તો જોબ ઉપર છે ને, આ દેશમાં બહેનો પાસે કેટલો પાવર છે, બહેનો કેટલી આગળ છે, બહેનો કેટલી મજબૂત છે, બહેનો કેટલી આત્મનિર્ભર છે, એના વિશે અહીંયા હું અત્યારે રહું છું. યુરોપ અને ઇંગ્લેન્ડ આ બધું બધામાં એક સરખા નિયમ છે, તો એના વિશે હું તમને વાત કરું છું. એક બેન છ છ છોકરાઓની મા સાથે બનેલી સત્ય ઘટના. અમારા સાથે હમણાં કામ કરવા આવે છે, 6 છોકરા છે એને. હવે અહીંયા શું છે કે લગ્ન કરે ને આ લોકોના, તો આ લોકો છે ને એ આખું આખું શરૂઆતમાં સરખી વાત કરે. અહીંયાના મા બાપને કંઈ ટેન્શન હોય કે નહીં છોકરાઓની સગાઈ કરવાના કે એનું બધું. અહીંયા નાના છોકરા હોય ને, હાવ નાના, વરસ 2 મહિના, 6 મહિના, 5 વર્ષના, એને પણ કાંઈ કહેવાય નહીં મા બાપથી, કાંઈ કહેવાય નહીં, મરાય તો નહીં જ બિલકુલ, નહીંતર પોલીસ પકડી જાય અને એની ઉપર એફઆરઆઈ થઈ જાય. એટલે કાંઈ ન કહેવાય. છોકરા તમારા, પણ અધિકાર તમારો જરાય નહીં, બરાબર. હમણાં જર્મનીમાં તમને ખ્યાલ હોય કે ન હોય, આપણા ભારતીયને આખી દીકરી લઈ ગયા છે. હવે એ લોકોનું તો પાછું શું થયું હોય, પહેલાં તો શરૂઆતમાં આવું થયું હતું, મેં વિડીયો પર લગભગ બનાવ્યો, ખબર નથી મને કંઈ ખ્યાલ નથી. આખી છોકરી એની લઈ ગયા, ખબર પડ્યા પાડોશીએ કીધું કે એ એને મારે છે કે કંઈક કરે છે એમ. હમણાં હું કહી દઉં ને કે મારા પાડોશીમાં છે એના છોકરાને મારે છે, એટલે પાડોશીનું છોકરું લઈ જાય, એ કાઉન્સિલ જ રાખે, પછી આપે જ નહીં. એવા નિયમો છે અહીંયા. એટલે છોકરો આપણો હોય ને તો હક આપણો નહીં જરાય, તરત પોલીસ આવીને પકડી જાય અને પછી પૂરો, આવે નહીં ઘડીકમાં, આવે જ નહીં. પણ પછી કોઈ કેસ જીતી જાય તો આવે, તો તો વર્ષો નીકળી જાય. તો અહીંયાના આવો છે. એટલે 18 અહીંયા પાછા એવા અહીંયાનો રીત રિવાજ કેવા છે કે આ યુરોપની વાત કરું, બધું એમાં UK યુરોપ બધું આવે છે. આ લોકોના થોઈડિયાના બધા છે ને એ, પછી આપણા લોકોના મને ખબર નથી. આ લોકો છે ને એ 18 વર્ષ થાય એટલે દીકરી હોય કે દીકરો હોય એની રીતે અલગ રહેતા હોય છે, એની રીતે છોકરો પણ ગોતી લે, સાથે રહે 2-3 વર્ષ 5 વર્ષ, એકબીજાને જોવે, ખબર પડે કેવા છે કેવા નહીં, એ પછી લગ્ન કરે, એની રીતે જ લગ્ન કરે. મા બાપને 1 રૂપિયાનો ખર્ચો નહીં.
છોકરા મા બાપને ના આપે ને મા બાપ છોકરાને ના આપે, કંઈ આપવાનું કંઈ નહીં. એને મોટા કરે, 18 વર્ષ સુધી સાથે રહીએ અને ખાઈ પીને મજા કરે અને ભણે, ભણવું હોય તો, નકર કામ કરે. 14 વર્ષે તો કામથી, 12 વર્ષે તો કામથી લાગી જાય એમ મોસ્ટ ઓફ અહીંયાના, હું જેટલાને ઓળખું છું આ ધોઈડા લોકોને એટલાને. તો આવી રીતે આત્મનિર્ભર છે એમ, કોઈ ઉપર ડિપેન્ડ નથી દીકરી પણ એમ. હવે આ 6 છોકરાની માની વાત કરવી છે, પણ આ તમને બધું આ પહેલાંથી એમ કે સમજાવું છું. હવે કોઈને કંઈ કહેવાય નહીં, બધા સ્વતંત્ર લાઈફ જીવે, ભાઈ અને ભાઈ. અને અહીંયા તો બહેનોનું રાજ છે. બહેનો એમ કે આત્મનિર્ભર સ્ટ્રોંગ વધારે છે, બહેનો કે એમ થાય એમ, આપણે ભાઈઓ કે એમ થાય. એક સમય હતો, અત્યારે તો હવે આપણે પણ પલટમારી થઈ ગઈ છે, પણ અહીંયા તો બહેનોનું જ રાજ છે એમ. રાણી ઇંગ્લેન્ડની તો રાણી જ છે, બરોબર, રાણીનું રાજ એટલે સવાલ જ નથી. રાણી તો હવે નથી રહ્યા, પણ રાણીનું રાજ એમ અત્યાર સુધી હતો. તો રાણી આગળ છે એમ બધી જગ્યાએ બહેનો કંપનીઓમાં, નોકરીઓમાં, બસમાં, બધી રીતે. પછી બહેનો દારૂ પીએ, સિગરેટ પીએ, નોર્મલ ભાઈઓ કરે એ જ બહેનો કરે એમ, જરાય પણ ડિફરન્ટ નહીં કે ભાઈ દારૂ પીએ, સિગરેટ પીએ તો બહેનથી પીવાય ન. આ અહીંયાની રીત રિવાજ છે, બરોબર, આપણા અલગ છે. આ તો હું ખાલી જણાવું કે વિદેશમાં કઈ રીતના કેવા રીત રિવાજો હોય છે, વિદેશના રીત રિવાજોની વાત કરું છું. તો આ બેનની જે વાત કરવી છે, મારે મૂળ ભૂલાઈ ન જાય એટલે. તો બેન છે ને, હવે બેને સાથે રહેતા હતા ને અહીંયા છોકરાને જન્મ પણ આપી શકે એમ નોર્મલ છે એમ. આ ખુલાસા કોઈ ના લગભગ નહીં, આ વિડીયામાં તો આવે જ છે, બધા હિન્દીવાળાને બનાવે છે, ગુજરાતીમાં ખબર નહીં હોય કે ન હોય, મને ખબર નથી. ખબર બધાને હોય પણ કોઈ કહે નહીં રિયાલિટી શું છે, બરોબર. તો હું અહીંયા છે મને ખબર પડ્યા તો હું બધાને કહું કે ભાઈ આ રીતના છે વિદેશની લાઈફ એમ. મારા છોકરા હોય, હવે અહીંયા એ મોટા થાય તો એ કેવા થાય, એ પછી અહીંયાનો રીત રિવાજ પકડી લે, કારણ કે એને રહેણી કહેણી, બેઠણા ઉઠણા, સ્કૂલમાં જવાનું બધું અહીંયાની જેમ જ થાય, બરોબર. અહીંયા જન્મ થયા, અહીંયા બોર્ન થાય તો સવાલ જ નથી. આપણે એ ભારતમાં થાય તો એ ત્યાં પ્રમાણે રીત રિવાજમાં મોટા થાય, એ તો નોર્મલ છે. તો આ બેનને 6 છોકરા હતા, 1 વર્ષ, 2 વર્ષ, 3, 4 વર્ષ, 5 વર્ષ, એવી રીતે 6 છોકરા. હવે ઘરવાળે જુઓ કેવી ચાલ કરે, અહીંયા પણ જુઓ આ દેશોમાં પણ એવું થાય છે, બરોબર. પણ બેનની હિંમતની વાત કરવી છે કે 6 છોકરા સુધી બેન કામ કરતા ને ભાઈ પણ કામ કરતો થોડું ઘણું. હવે બંને સાથે પૈસા, બેનના પૈસા હતા એ પણ એમાં નાખી અને ધીમે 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 કરીને 2-3 મકાન લઈ લીધા ભાઈએ, બરોબર. હવે આ બેન ભરોસાવાળી, જો અહીંયા પણ ભરોસાવાળા માણસ છે.
બેને એટલો બધો ભરોસો કર્યો કે ના પૂછો વાત, 3 મકાન લઈ લીધા. બેનને ખબર ન પડ્યા કે એનું નામ ના નાખ્યું ઘરમાં એમ. એટલા ભરોસાવાળા. અહીંયા પણ ભોળા માણસ છે, બરોબર, બેન અને એ પણ ભોળા. એની મને આખી આ રિયાલિટી સમજાવે એમ તો મારી આંખોમાં આંસુ આવી ગયા એમ બેનની કહાની સાંભળીને. હવે અચાનક ભાઈ, કેમ કે લગ્ન કર્યા નહોતા, 6 છોકરા થયા સુધી, નકર માણસ એક છોકરો કે બે છોકરા પછી લગ્ન કરે, અથવા તો લગ્ન કરીને પછી છોકરાનો પ્લાન કરે. પણ આ લોકોએ 6 છોકરા સુધી લગ્ન ન કર્યા અને 3 મકાન પણ લીધા. કેમ કે ભાઈ પાસે પૈસા હતા ને બેનના આવતા, કામ કરતા બંને, એટલે સસ્તા મળતા હતા એટલે લઈ લીધા. હવે 3 મકાનમાં આનું નામ ન નાખ્યું, વિચાર કરજો, નામ ન નાખ્યું અને બે છૂટા થઈ ગયા. અને પછી ખબર પડ્યા કે આમાં તો નામ જ નથી. હવે બેન 6 છોકરા, ઘર પણ નમરે, કાંઈ નમરે અને એકલી થઈ ગઈ. પણ બેન હસતે મોઢે આ બધી મને વાત કરી હતી. એની ખુમારી તો જોવો, કેટલી ખુમારી કહેવાય એમ. મને આંસુ આવતા હતા કારણ કે એની કહાની સાંભળીને. પણ બેન હસતે મોઢેથી વાત, 6 છોકરાને અમારી સાથે જોબ કરવા આવે છે, વીકમાં 2 કે 3 દિવસ કરે છે, હિંમત નથી હાર્યા એમ. મેં કીધું એટલું થયું તમે એટલું, તો કે થઈ ગયું કે મેં તો વિશ્વાસ કર્યો તો કે મેં તો એની સાથે ખોટું ન કર્યું એમ. કોઈ એને શરાપ નતા આપતી કે કંઈ એને ગાળું નથી દેતી, કંઈ નહીં. એ કે મેં તો વિશ્વાસ કર્યો કે હવે એની અમારી ઉપર દગો કર્યો તો શું કરવું એ કે. મેં કીધું સાચી વાત છે, એમાં તો હવે આપણે શું કરી શકીએ. મેં કીધું દગો કરે, કોઈ ઉપર દગો થાય તો. એટલે ટૂંકમાં બેન એટલા સ્ટ્રોંગ કે 6 છોકરાની એકલી અત્યારે સંભાળ કરે છે, રાત પારી ડ્યુટી કરે છે, સવારે જઈને છોકરાઓનું કરે છે, આખો દિવસ છોકરાની પાછળ 24 કલાક સુધી તો આરામ નથી કરતી, નીંદર નથી કરતી. પણ એનો જજ્બો છે જે એ દરેક બહેનોને શીખવા જેવું છે કે આત્મનિર્ભર બનાવો ખુદ ઉપર. પણ અહીંયા તો શું છે, ગવર્મેન્ટ છોકરાઓને થોડું ઘણું આપે અને કામ પણ કરે એટલે વાંધો ન આવે એમ કે એનું ચાલે. હવે આપણે ભારતમાં આવું ન શક્ય, બહુ ઓછું બને, કારણ કે આ દેશમાં તો નોર્મલ છે, બહેનો એકલિયું જ બે બે છોકરા હોય, ત્રણ ત્રણ છોકરા હોય અને એકલિયું જ બહેનો, એમ કે છૂટાછેડા બહુ થાય છે. તો કેમ કે બેન અને ભાઈ બે પાસે પાવર છે અને બે સ્વતંત્ર છે, કોઈ ઉપર ડિપેન્ડ નથી. આપણે શું છે કે એક ઉપર ડિપેન્ડ હોય કે ભાઈ ભાઈ કામ કરે ને બધા બેઠા બેઠા ખાય. અહીંયા એવું નહીં, અહીંયા બેન કામ કરે, ભાઈ કામ કરે ને છોકરાય કામ કરે. મોટા થાય એટલે બધા 10-12 વર્ષના એટલે બધા કામ કરે, બધા ઘરમાં જેટલા હોય એટલા. આ વિદેશની ભાઈ રિયાલિટી છે, બરાબર. આવી રિયાલિટી છે ને એ ભાગ્યે જ સાંભળવા તમને મળે કે ભાઈ આવું હોય, બધા કામ કરે એમ. એટલે બધા અહીંયા કોઈ ઉપર ડિપેન્ડ નથી, એટલે અહીંયાની લાઈફ છે ને એ ડિફરન્ટ છે એમ.
તો આ બેન એટલા બધા સ્ટ્રોંગ છે, એટલે આપણે બહેનોને છે ને આપણે શું કે મારી બિચારી ગાય, ગાય જેવી દીકરી, આવું આવું કરી કરીને બિચારીને આમ હે ને. અત્યારે તો બહેનો બહુ આગળ છે, આપણે પણ બહુ આગળ જાય છે, આર્મીમાં જાય છે, પાયલોટ થાય છે, બહુ વધે છે ધીમે ધીમે. પણ હજી ગામડામાં, હું તો ગામડામાંથી આવું છું તો મને ખબર છે, ગામડામાં એ બિચારા એને ખબર ન પડે, એને ખબર ન પડે, એને બિચારાને કોઈક હોય ને નોકરિયાત હોય ને તો એને દઈ દેવી છે. ઠીક છે નોકરિયાત, પણ સાવ બસ નોકરિયાત હોય એને ઘરે પોતા જ મારવાના એમ, એ પણ સારું, એમાં કંઈ વાંધો નથી. પણ ખુદ ઉપર આત્મનિર્ભર થાય, એને કામ કરે, પૈસા કમાય કે બીજા ઉપર ડિપેન્ડ નહીં એમ. અત્યારે આપણી પર છૂટાછેડા બહુ થાય છે, બહુ બધા છૂટાછેડા થાય છે, દરરોજથી દરરોજ વધતું જાય છે આનું પ્રમાણ. આના ઉપર પણ દરેક દરેક સમાજોમાં થાય છે, દરેક સમાજને વિચારવા જેવું છે કે ઓછું કેમ થાય, એકબીજા સાથે કેમ રહે, બરાબર સાથે રહી શકો તો ઠીક છે, નહીં તો છૂટાછેડા. પણ પૈસા બહુ માગે છે, બહુ આપણા દેશમાં થાય છે હવે તો. આ બાજુ પૈસા નથી માગતા આ લોકો, એ બસ એના નિયમ પ્રમાણે હોય. પણ અહીંયા હું પાછા એવા નિયમ છે ભાઈ, જો લગ્ન કર્યા હોય ને છૂટા થાય, લગ્ન કર્યા હોય, એક બે છોકરા હોય ને છૂટા થાય, તો મહિને ને મહિને 300 કે 400 પાઉન્ડ, યુરો, જે જે દેશનું ચલણ હોય ને એ પ્રમાણે 18 વર્ષ સુધી આપવા પડે, 18 વર્ષ સુધી હો. હા ભાઈ, અહીંયા નિયમ તો છે ને, સરકારના નિયમ સારા છે. આમ કંઈ પૈસા નહીં આપવાના, પણ છોકરાનો ખર્ચો આપવાનો. છોકરા છે એ એની માં રાખે અને એને પૈસા આપવાના એમ મહિને ને મહિને. એટલે અહીંયા તો છે ને બહુ ભાઈ, જે લોકો સગાઈ કરવાના હોય વિદેશમાં તો ખાસ આ બધા નિયમ જાણી લેજો, કેમ કે ઘણા લોકોને ખબર ન હોય કે ભાઈ વિદેશની છોકરી સાથે સગાઈ મેં કર્યા છે, બરાબર, પણ મને કંઈ અમારે કંઈ વાંધો નથી. પણ આ તો એમ કે પછી છૂટા થાય ને છોકરા હોય તો આ પ્રોબ્લેમ થાય, પછી 18 વર્ષ સુધી ભરવા પડે, એટલે પછી ઘરનાય નહીં ને ઘટનાય નહીં. પણ અહીંયા તો નોર્મલ છે, પગારમાંથી આવતા જાય ને ભરતા જાય. ને હમણાં જ એક એ પણ એક ઘટના બની, એક બેન છે, એના છોકરાને થોડાક મહિનાથી એનો ઘરવાળો પગાર પૈસા નથી આપતો અને વયો ગયો ફરવા, અને ફેસબુકમાં ફોટા મળ્યા, 15 દિવસ સુધી થાઈલેન્ડમાં ક્યાંક ફરવા ગયો હતો. તો પછી આની એક કેસ કર્યો બેને કે મને પૈસા નથી આપતો ને તો ફરવા જાય છે. એટલે પછી આમાં છે ને ઘણું બધું આવું બધું હોય છે. તો મેં તો આ બહેનોની કહાની કેવી હતી કે બહેનો કેટલી અહીંયા સ્ટ્રોંગ છે, 6 છોકરાને મોટા કરવા એકલી બહેનને, એટલે તો ભાઈ ખરેખર ધન્યવાદ દેવો જોઈએ બહેનોને. આ બધી હિંમત હોવી જોઈએ. બહેનો કોઈ ઉપર નિર્ભર ન હોવી જોઈએ, ખુદ આત્મનિર્ભર હોવી જોઈએ, બહેનો કે ભાઈઓ બધા એમ. પણ આપણે થોડુંક આપણું કલ્ચર ને આપણી બધે એમ કે રીત રિવાજને અલગ છે, ઠીક છે, પણ આ તો વિદેશમાં કેવું હોય એમ.
અહીંયા કેવી રીતે છે એમ. હવે તો આપણું કલ્ચર ને બધી સ્ટાઇલ બદલાતી જાય છે એમ. હું હતો ત્યારે જમાનો આખો અલગ હતો, બધા આખા અલગ રહેતા હતા. હવે બધું અલગ થઈ ગયું છે. સારું છે એમ, બધા સુખી છે. મેન તો શું છે કે હું જ્યારે હતો ને ભારતમાં ત્યારે અલગ હતું અને લોકો અત્યારે જેટલા સુખી છે ને, સુખી તો હતા પણ એટલા આમ મોડર્ન ને ફેશન ને એમ કે સારી રીતે જીવે છે બધા એમ. તો એ પણ એક આનંદ થાય કે એવું નથી કે ભાઈ ત્યારે એવું હતું કે વિદેશથી આવતા ને એ જ એમ સારા કપડાં પહેરતા અને હોટલોમાં જમવા જતા ને અત્યારે તો ગામડાનો માણસ પણ હર રવિવારે જમવા જાય છે એમ. એટલે ખુશ છે કે ભાઈ બહુ આગળ છે એમ, બધા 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 ખૂબ જીવે છે એમ, સારી રીતે ઉડાડે છે પૈસા. પહેલાં છે ને સાચવતા બહુ, અત્યારે બધા ઉડાડે છે, મોજ કરે છે, ગાડી, બુલેટ, સારા કપડાં, બધા મોજથી જીવે છે, બરોબર. મેં જોયું છે, હું ભારતમાં આવું છે ને ત્યારે. તો આવી બધી હતી અમારી કહાની. હું આવ્યો, જમી લીધું, પાછું જો હમણાં આરામ કરવા જવું છે પાછું. અહીંયા તો બસ લાઈફ કાંટા, ઘડિયાળના કાંટા જેવી છે બસ, કંઈ બારોબાર. અત્યારે તો ઠંડી છે એટલે બારોબાર હું ઓછો જાઉં છું. જ્યારે ઠંડી ન હોય ત્યારે જાઉં, બાકી ઠંડીના બીમાર થઈ જઈએ તો બારોબાર બહુ જાતો નથી. પણ બારોબારનું તમને બતાવતો રહીશ ને અહીંયાના કેવા લાઈફ ને કેવું શું છે, કામમાં કેવું હોય ને તમારે કંઈ પૂછવું હોય વિદેશ બાબત તો તમે મને પૂછી શકો, કમેન્ટ કરી શકશો. એ પ્રમાણે હું એના ઉપર વિડીયો બનાવીને તમારી સાથે વાત કરી શકીશ. મારા ત્રણ છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ. એમાં ત્રણેયમાં નામ છે Go for the best with Raju. તમારે કંઈ મને અંગત પૂછવું હોય ને, કંઈ વાત કરવી, તો તમારે મને વોઇસ રેકોર્ડ મોકલવાનો. અને મેં એક શરૂઆત કરી છે કે કોઈ બેન અને ભાઈને વિદેશમાં રહેતા હોય, દેશમાં રહેતા હોય, એને સગાઈ કરવી હોય તો લગ્ન કરે ત્યારે પણ ખર્ચો નહીં અને છૂટાછેડામાં પણ 1 રૂપિયાનો ખર્ચો નહીં, એ મારા થ્રુ કરે તો બરોબર. બેન બંનેનું થઈ જાય, બેયના લખાણ કરી લેવાનું, ભાઈ તમે સારા છે અત્યારે તો વાંધો નથી, પણ કાલે સવારે છૂટાછેડા થાય તો પછી લાવો 5 લાખ 10 લાખ, તો પછી કંઈ મળે નહીં. તો સમજીને બે કરો, એટલે પહેલાંથી જ એગ્રી. તમારું શું કહેવાનું છે કે આ બરોબર છે કે નહીં, કમેન્ટ કરીને જણાવજો. ચાલો તો આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.